નમસ્કાર મિત્રો, Land Reality by કનુભાઈમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 7/12 વિશે ડીપમાં માહિતી આપું છું. મિત્રો, 7 અને 12 બંને પેજ બોલાય છે સાથે, પરંતુ બંને પેજ અલગ છે, બંનેની માહિતી અલગ છે. નમૂના નંબર 7માં આરે, હેક્ટર અને ગુઠા એની માહિતીની સમજણ પૂરેપૂરી આપી છે, જ્યારે 12માં ત્રણેય ઋતુ એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસુની પાકની વિગત આપેલી છે કે પાકમાં કઈ કઈ ઋતુમાં કયા પાકો થાય છે તેની નોંધણી 12માં થાય છે, જ્યારે 7માં હેક્ટર, આરે, ગુઠા અને માલિકી હકની નોંધણી થાય છે. મિત્રો, 7/12માં નમૂના નંબર 7ની માહિતી એ કોઈપણ એક ચોક્કસ સર્વે નંબર જે હોય તેના પૂરતી મર્યાદિત હોય છે, તેના પૂરતી સીમિત હોય છે, જ્યારે 8માં અલગ અલગ સર્વે નંબરોની માહિતી આપવામાં આવેલી છે. એટલે 8ની માહિતી આપણે આગળ જોઈશું. મિત્રો, હવે જાણીશું ગામ નંબર નમૂના નંબર 8અ એ શું છે. તો ગામ નમૂના નંબર 8 એમાં ગામની અંદર ખેડૂતના નામે અલગ અલગ કેટલા સર્વે નંબરો આવેલા છે અને કેટલા સર્વે નંબરોમાં કેટલા હેક્ટર, કેટલા આરે અને કેટલા ગુઠા જમીન આવેલી છે તેની સંપૂર્ણ માહિતી 8માં મળે છે. મિત્રો, 8 ગામના નમૂના નંબર 8ની વિગતમાં જે ગામમાં ખેડૂતની અલગ અલગ સર્વે નંબરોની જે જગ્યાઓ આવેલી છે તેની સંપૂર્ણ માહિતી હોય છે. દાખલા તરીકે સર્વે નંબર 320, તો 320માં કેટલા હેક્ટર, કેટલા આરએન, કેટલા ચોરસ મીટર. એવી જ રીતે બીજો 384 સર્વે નંબર હોય, 350 હોય, તો એ સર્વે નંબરમાં કેટલી માહિતી છે, એ હેક્ટર, આરએ અને ચોરસ મીટર કેટલા છે તે સંપૂર્ણ માહિતી 8આમાં બતાવે છે, જ્યારે 7/12માં એક જ સર્વે નંબર પૂરતી માહિતી સીમિત હોય છે.